Vadodara જિલ્લા એસઓજીની ટીમ પાદરા તાલુકાના વડુ પોલીસ મથકમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પાદરા તાલુકાના ડબકા ગામના લક્ષ્મીનારાયણ ફળિયામાં રહેતા નિમેશ ચંદુભાઈ પરમારને દેશી બનાવટની રિવોલ્વર, 6 જીવતા કારતૂસ સહિત રૂપિયા 30,700ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાદરા તાલુકાના ડબકા ગામમાં લક્ષ્મીનારાયણ ફળિયામાં રહેતા નિમેશ ચંદુ પરમાર પાસે રિવોલ્વર અને જીવતા કારતૂસ છે એવી માહિતીના આધારે એસઓજીની ટીમે તેમના ઘરમાં રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસને રૂપિયા 25,000ની કિંમતની દેશી બનાવટની એક રિવોલ્વર, રૂપિયા 600ની કિંમતના 6 જીવતા કારતૂસ, એક મોબાઈલ ફોન, ઘડિયાળ વગેરે મળી કુલ રૂપિયા 30,700નો મુદ્દામાલ મળી આવ્યો હતો અને પોલીસે આ કબજે કર્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં નિમેશ પરમાર હાઉસકીપિંગનું કામ કરે છે. એક વર્ષ પહેલા Vadodara માં એક બંગલામાં હાઉસકીપિંગનું કામ કરતો હતો. તે દરમિયાન મકાનમાંથી રિવોલ્વર તેમજ જીવતા કારતૂસની ચોરી કરી હોવાનું અનુમાન છે. પોલીસે જે મકાનમાંથી નિમેશ પરમારે રિવોલ્વર અને કારતૂસ ચોરી કરી છે તે દિશામાં તપાસ હાથ ધરી છે.